દેશના પંદર રાજ્યો ઠંડી અને ગાઢ ધુમ્મસની ઝપેટમાં છે. દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, જમ્મુ અને કાશ્મીર, ઓડિશા, ઉત્તરાખંડ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં છવ્વીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર સુધી ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. અહીં વિઝિબિલિટી રેન્જ પચાસ મીટર સુધી રહેવાની ધારણા છે. તો દિલ્હી, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને ઓડિશાના કેટલાક સ્થળોએ વિઝિબિલિટી શૂન્ય થઈ ગઈ છે. તો બીજી તરફ દક્ષિણ ભારતમાં આગામી એકત્રીસમી ડિસેમ્બર સુધી વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગ દ્વારા જણાવાયું છે કે કેરળ, માહે, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને લક્ષદ્વીપમાં આજથી આગામી પાંચ દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.